હું સાલે આ મને જવા દો કે પંચાયતમાં મારા બધું કોમ છે ને. હલો, ઓવા વાહ, શ્યામ એવું એ બધા સરપંચો થાય, એ બધા સરપંચ બનીને જ્યાં જે કર્યું એ કરું, પણ આ મેઠો સરપંચ છે, બરોબર છે? એ મારા કહેવત ભૂલાવણી છે કે સરપંચ અહીં કશું કરતા નહીં એવું નહીં. આ સરપંચ હવે આવ્યો છે ને તે ગામમાં નવું કરશે, જોજો ને. હા, એ તો જોઈ લેજો, જોવો ને ઓસવાર હું એવું કોમ કરું છે, જોવા કાલે તમે મોટા મોકળીઓ કાલતા થઈ જાઓ કા મેઠો સરપંચે કોમ કર્યું ભાઈ. હો, બધી રીતે એકલું કોમ નહીં, કોમનું હારું ભલું જે હોય એમાં હું કર્યો કોમ બસ. હા હા, જોવો જોવો, વાંધો નહીં હો. એ હારો હો. હા હા હા, કીધું તમે સરપંચ નવા બનીને આ કે હું નવું ઉકાળજો. અલે ઉકાળવાનું નહીં, આ તો ગોમમાં જોવો તાણે સરપંચ બનીને આવ્યો તો મારા ફરજ આવે ગોમની આખી ધ્યાન રાખવાની, કોમ કરવાનું, હારા ભલા બધું કરવું પડે.
બલજી, ઓ બલજી, હું આવો આવો યાર, તમે તો ઘર ગોગરિયા છો, ઘરમાંથી નીકળતા જ નહીં યાર. તમને ખબર પડે કે નહીં પડતી?
શ્યામ
આ નવરાત્રી આવી, તમે લગીરે હહાતા નહીં, લગીરે તમારે આમ ચિંતા જેવું શકો. એટલે આપણા હવે આપણા ગામમાં
પણ ચિંતા તો સજ કશે એમ ના હોય ચિંતા.
આ પેલી કહેવત ના એવું તમે કરો છો. આપણા જો નવા ગામમાં નવ જણા રમું ત્રણ જણા, બરોબર? અને તમે તો હમુદા આપણા છોકરા આપણા ઓછા છે, બરોબર?
હોવે,
માણસો ઓછા છે, તો આપણે આયોજન તો આપણે કરવું પડે ના કરવું પડે ભાઈ?
સાચી વાત, કરવું પડે.
તો તમે તને હહારતા છે એમ નહીં?
હા, વારે પેલા પકલાને કહીને આવ્યો છું, કીધું આવજે, તે કે આવશું એમ કરી એમ કે છે.
ઓ આવજે આવજે આવજે. આ મારે એકલા તો મારે કેટલું દોડ દોડ કરવાનું કહેજો. તમારે તમે પોતે તમને ખબર પડી જો કે ના હવે નવરાત્રી આવી છે, આપણે આ બધું આયોજન કરવાનું છે.
એ વાત સાચી છે, પણ આ વખત આપણે છોકરાનો બોકરો છેલ્લો થઈને થયું બધો થઈને આમ નાસ્તામાં પ્રોગ્રામ રાખવો તો છેલ્લો જણો થયો માણસ
આ માણસ તો જે થાય હવે એનું નક્કી ના હોય કે કેટલો માણસ થાય, બરોબર? ચલો આપણા ગામનો સો દોઢસો માણસ ગણો, બહુ માણસ ગણો, તો બીજા માણસ જોવા જોવાવાળો આવું આપણા તો એવોને બનાવવું પડે કે અંદાજ ના કમ્પ્લીટ કરે, પણ આપણે પેલા આયોજન કમ્પ્લીટ કરવું પડે પેલું એમ.
પોર તો આપણે ઓછો હતો, એકસો વીસ જણો જેવો થતો હતો આમ તો.
એટલે પણ બીજો બહારનો જોવાવાળો આવું કે યાર એવો નાસ્તો ના આલવો પડે તાણ પછી કોઈ મહેમાન આવે, કોઈ હાસ ના આવે, કોઈ જોવાવાળું આવે તો પછી તાણ
હા, હાલવું પડે નાસ્તો તો બધો ના લે, એ તો સાચી વાત છે. તે હું કહું છું ના હોય તો વજબજ સાફ કરી દઈએ ઝોપો અને પછી બંધી દઈએ શીરીતો બીરીતો.
હમ એ બધું કમ્પ્લીટ કરી નાખીએ આપણે. અને બધું જે ઓર્ડર બોર્ડર જે હાલવાનો હાલ દઈએ, બરોબર? અને તમે રાતે આવો ને એટલે બધું બધા માણસો ભેગા કરીએ થોડા આપણે. શું કીધું?
સારું, હા લેણો સામે લેશો પી લેજે અડજો.
એટલે આ પાછા સાના શું અપશકન કરાવો તમે?
ના ના પીન તો
તો મારા ઉતાવળ છે યાર. જો મને આ બધું ઢીલું ઢીલું વસ્તુ કોમ કોમ ગમ
એ વાત સાચી તો તમે ભણેલા ફટ નહીં તમને બધી ખબર પડે.
ઢીલું કોમ ગમતું નહીં મને. જો
કીધું કિરણ તો જો.
એ રે વડનગર જ્યાં.
અલે આ વડનગરમાં વડનગરમાં ફર્યામાં ફર્યામાં રહો, પેલું ચોકી બધું કેટલું સાફ કરવાનું છે ખબર નહીં? એ સિરીઝો લાઇટો તોરણ ને બોરણ બધું લગાવવાનું છે ને એ રખડ રખડ જ કરવાનું.
ના, એટલે થોડો કાગળિયાનું કોમથી જ્યાં છું, આવું એટલે મોકલું હેડો.
આ બે દાડામાં તો નવરાત્રી છે.
હાશી વાત કાકા, પણ હોભળો કુ ઈવન થોડી તબિયત બગડી હતી કા તે થોડો દવાખાને જ્યાં છું ને, કાગળિયાનું કોમ છે તે એ જ્યાં છું. આવું એટલે તરત મોકલું.
હા તો આવું તો આવું તો મોકલજે તરત.
સારું.
શું કીધું?
અને કાકીને સારું થયું?
ઓવા હા.
એ હારું. હા, નવરાત્રી આવી હવે તો ફટાફટ. હું તો શું કઉ છું, ઓવમ કહું કે ઘાસનું પાળિયું રાખી દો તે વાઢી વાઢીને ખવડાવવા થાય. અત્યારે મારે ખોતરીને સાર સો લેવાની છે, અત્યારે શોય સારો નહીં, પણ હરોમ માનતા નહીં. અને યુવાનું તો કોમ તો બીજું તો હેડ્યું જ આવો.
મારો બેટો આ ટ્રેક્ટર વાળો જો ખેડ્યું છે, આ એમના એમ ઉગાડો મેલ્યો છે. અને પેલા છોકરાને કહું છું કે મારા બેટા રખડ્યા વગર લે ખેતરમાં થોડી મજૂરી કરાવો, થોડું ધ્યાન આલો કે આટલી રાયડો વવાઈ જાય હાડો તો બે પૈસા કમમાં આવ. તાણું હું રખડવામાં કોઈ પૈસા કરવામાં હેઠ વાળી છે. અલ્યા શંકરભાઈ,
ઓ ખાટાભાઈ,
અલ્યા કહું છું શેમ અડીએ સળ્યા છો? આમાં આમાં જવાય છે.
ભાઈ અડીએ સડે એવું જ કર્યું છે તાણે.
હા કેમ?
અરે નવરાત્રી આવી, હજી અમારે કશું સાફ સફાઈ નહીં કરી, કોઈ લાઇટિંગો નહીં લગાવી, બધું એમના એમ પડી રહ્યું છે. આ છોકરાને હું ગામમાં કહેવા જઉં પણ આ નહીં કોમ બોમ કરાવ કે.
હા તે છોકરોને કયો બધું સાફ સુફ કરીને સિરીજો લગાવી દે, જો અજવાળું કરવાની ફોક્સ લગાવી દી.
હા, અને અમારે વળી દસ પંદર છોકરા છે ને થોડો એ બધો રમે જ હોય ગોળ ગોળ ચોકમાં.
હા હા હારું હારું ભલે ભલે. અને શું છે ટાઈમ જાય. બરાબર
હા, નવ દાડા નીકળી જાય આપણો.
બરાબર.
ત્યાં આ બધો છોકરાનું છે ને બધો ઘેર ફટફટ બોલાવો ને બધો હા ના જે કોમ કરવાનું છે ને એ બધી સાફ સફાઈ કરાવી દઉં.
ઓવે હારું હારું હો, ભલે ભલે હો, હા હારું હારું હો.
હા હા.
મારા બેટા એક તો ગામના લોકો છે પાંચસો જણા ને અલગ અલગ પોસ મંડળ રમે છે. પેલા વીરીને અલગ રમ, પેલા કિરણને અલગ રમ, પેલા શોમભાઈને અલગ રમ. મારા બેટા એક નવરાત્રીમાં રમતા હોય બધા હળી મળીને ચોકમાં તો કેટલી ગામની શોભા શોભા ના હોય તો મારા સરપંચ ના વાત કરવી પડે. જો સરપંચને કહું તો સરપંચની વાત બધા મોનસી. જવા દે સરપંચ બા. શું
આ કરશનભાઈ મને કહે છે કે મેઠાભાઈ મને આ સરપંચ બન્યા છો, તમારે પોણીનું ટોકી કરી આલો તો પોણીની પાઇપલાઇન નાખ્યાલો, ગમે તે થાય મારે એટલું કોમ હોવાનું કરશનભાઈનું કરવું છે. કોનો ફોન આવ્યો? નવો નંબર છે. હલો, હા હા, મેઠોજી સરપંચ. હો હો, આ નવરાત્રી.
સરપંચ
હા, એવું છે, ટાઈમ નહીં પણ હવે ક્યાં નોરતા પોચમાં. ઓહો શેઠ, રાધનપુર આવવાનું. કશો વાંધો નહીં, રાધનપુર આવ્યો, બીજું હું કહું કયો. હવે તમારું મૌન રાખીને નવરાત્રી ચાલે છે તો પછી મારા તમે મને બોલાવો છો તે હાજરી હાલવા તો આપવું પડશે કે એવું? હું આવું તો શોભા વધે એમ? કશો વાંધો નહીં, હળો હું તમારે આવ્યો, માતાજીને આરતી થયા ત્યાર સુધી રહ્યો, બરોબર? એ ભલે ભલે હો, જય અંબે. એ હા હો, હા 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 હા, ચોક્કસ ચોક્કસ હાજરી હાલવા આવ્યો. હા હા હા, ખાટાભાઈ,
કહું છું.
હા, ફોન આવ્યો તો રાધનપુરથી.
હમ
ત્યાં નવરાત્રી છે કે પછી ચાલુ થવા તો બે દાડ શેડી તે મને ઓળખીતા છે કે મેઠાભાઈ તમે આવજો, સરપંચ બન્યા છો કે અમારા નવરાત્રીમાં આવો તો કે શોભા વધે.
નવરાત્રી થશે ને?
હું કશું વાંધો નહીં, પોચમાં નોરતે હું આવી ગયો, બીજું હું કહું?
હોભળો સરપંચ,
હા,
શોભા આપણા ગામની વધે એવું કરો કે
શમ આપણા ગામમાં તો હું શું કોમ નહીં કરતો? ગટરોનું કરું છું, આ પોણીનું કરું છું, આ પેલો આપણે ટોકું બનાવે છે, હાલ કીધું પેલા ભાઈનું છે ને પોણી નહીં આવતું એ કરવાની વાત ચાલે છે.
તમે સરપંચ નવા આયા છો તે કોમ તો હારો કરો છો, કરો છો ને?
તો પછી તો પછી તાણે
એ શોભા નહીં કેતો, જે આપણા ગામમાં અલગ અલગ મંડળ રમે છે નવરાત્રીનો,
હા હા
જો મોવડીઓમાં અલગ રમાય છે, પણ ટેબામાં અલગ રમાય છે, થુંબડાવાળા વાહમાં અલગ રમાય છે, મોટા વાહમાં અલગ રમાય છે.
હા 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 હા.
આ બધો મંડળ એક સોપટામાં માતાજીના આગળ રમ તો ગોમનું જેટલું સારું લાગે, જેટલી શોભા વધે કયો.
અરે ખાટાભાઈ, તમારી વાતમાં દમ તો છે, સાચી વાત છે. પેલા નવા વાસવાળા અલગ રમું છો,
અને મંડળોમાં જેટલી પબ્લિક હોય છે, સો જણો હોય છે, એમાં પચાસ પચીસ જણો રમતો હોય ને બિચારો પંચોતેર જણો તો જોવા વાળો હોય છે.
સાચી વાત છે. ઓમ ઓમ સાચી વાત છે તમારી કે આખું ગોમ એક થઈને એક મંડળ રમતું હોય તો શોભા વધે.
સાચી વાત છે કે?
આ ગામમાં એકતા દેખાય કે ભાઈ આ ગામમાં એકતા છે.
હા, અને બીજા ગામમાં વાતો તો હોય કે આ ગામમાં એકતા છે ને એક જ મંડળ રમે છે.
અને ફલાણા ગામના બીજા જોવા આવે ને આપણા ગામમાં કે ભાઈ આ મેઠાભાના ગામમાં સરપંચ ગામમાં સારું મંડળ રમાય છે એમ.
હા આવે ને, અને ગોમે ગોમ વાતો થઈ જાય કે મેઠોબા નવા સરપંચ આયા તે આખું ગોમ ઈવોને ભેગું કર્યું અને એક મંડળ રમાડ્યું.
હાજી સાચી વાત છે મારી નો વધના
હા, ઇજ્જત વધારે ને.
કશો તો ને હળો કરીએ, બીજું શું કરીએ? કાલ જવું છે, બે દાડ છેડી રાખો,
જાણે જવું હોય તાણે તૈયાર છે અને એરિયા આપણે આખું ગોમ ભેગું કરવાનું જ છે.
એવું કરવું છે.
હા
એક કામ કરો કે હળક તે અત્યારે તણા પાડે નવરો જ છું હું, પછી મારા પાસે કાલે કોમ છે થોડું, ત્યાં તારા બધા ભેગા થતા એ બધા જે કોમના હોય ઈવન બધાનું જે મંડળ ચલાવતા હોય હારા હારા માણસ જે હોય ને એમને પેલા ભેગા થઈ જઈએ.
બોલો. તે હેળો, હારા કામમાં તો આપણો પગ પાછો નહીં રહ.
હા
લડો, હા હેડો.
હળો ભેગા થઈએ, જે જવાબદાર વ્યક્તિ હોય ને કહીએ ભાઈ આપણે સમજાઈએ અને સમજી જો તો માતાજીનું કોમ છે.
હોભળો, ઓમો સરપંચ તમારી વાત બધા જ છોકરા હોભળશી, વડીલો હોભળશી.
હા એવું અલ્યા હું તો કહું છું એક મંડળ થાય ને તો આપણે તો ખર્ચો કરવા તૈયાર છીએ ને એક હારામાં હારું કોમ છે, માતાજીને હારું લાગે, ગોમવાળાને હારું લાગે, શોભા વચ્ચે બધું થાય.
હા તાણે
હું કેવું વાત લે હળો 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 લે હળો
અને જેટલી વાહ વાહ થઈ જાય. હળો લડો હળો, હવે ટાઈમ આપણા પાસે વધારે રહ્યો નહીં, બે દાડા છે.
વાત આ જીજા પણ બે દાડા સી મોય પાછું વળા મળા કે આ તમારા ભાભીએ પાછો જોશી લોકાચાર ચાય મેલાવ પીવે હા લે હળો.
હા હળમળા. અને ના ના ચા નહીં પીવી ને, એ બધું હાસવું પડે. લે અડજો હળો હળો.
રંગુબા,
ઓ છોકરા, કોઈ ના બળજો બનતો તો તો જ આયો કીધું.
શું કરો છો? એવું આ જતા બે જણા આપણા નવરાત્રીની તૈયારી કરવી પડશે કે બધી?
ઓહો ઓહો.
તે પછી એ પેલા એનું સિરીઝ વાળાનો ઓર્ડર આલ્યો, પેલો ઢોલ ફૂટી ગયો તો મેં ક્યાં પછી
હમ તે અમારે આ કિરણ ને પેલા ટીનો ને બધાને કહી જ દીધું છે, સિરીઝો બીરીઝો બધું લાઈન કમ્પ્લીટ જ કરી દેવાનું. અમારે મંડળ અલગ રમાય છે કે નવરાત્રીનું?
એટલે મારું નામ લીધું તમે ટીનો, એટલે તમારે સાહેબ બીજો.
અરે અમારે નહીં પેલો ટીનો તાણ
લો તખાપાનો
ઓહો,
<laughs> તું એ ભૂલી જઈશ યાર. કરો કરો તઈ.
ના આપણે ઓળખ છે ને, ના બધું મસ્ત બધું આયોજન કરવું પડશે કે બધું?
હા વાત સાચી. ના ના કરો, અમારે ચાલુ જ છે આયોજન.
નવરાત્રી આવી ગઈ.
હું તો કહું છું તે તમારું એવું હોય તો પછી અમારા મંડળમાં આવી જજો, રમવા બંધ રાખવું હોય તો.
હા
ના હવે અમારે વળી દર વર્ષે થાય છે એટલામાં કરીએ છીએ.
એવું હા, આ તો વળી તમને કીધું એવું કોઈ બંધ જેવું રહે ને તો આપણા મંડળમાં બધા કહી દેજો આવી જાઓ રમવા.
ઓહો. હમ
હા
એ તો ભાઈ જેનું જો ગમે જાય, આપણે તો મંડળ કરીને છૂટા.
એટલે બીજું કોઈ નહીં, આ તો તમારે કોઈ તમારા વાહમાં શોખ જેવું કોઈ હોય ને તો આપણા આ કહેવાનું છે અમુક છોકરો બોકરો બાપડો ને હાકો ના નાખતો, સમજે ને?
હા વાત સમજી ગયો. હા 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 હા.
હો હાલે લે બરાબર.
અને બાટકા બધું શીખવું પડ્યું છે. હા એક તો આયા, એક તો ઓનો કંટાળો છે. હા હવારે જાય હદના આવો ને હદના જાય તો હવારે આવો, કોઈ ઠેકોણો શું હવાને હમું તો કંટાળી જઈશું. આવનથી લગી રે ઘેર ટોટિયો ટકતો નહીં. આ ઘટાબા આ લે બે
હા ભાઈ, સરપંચ સાહેબ બેહો,
અરે ખાટલો ઓન કરો કહું આયરો એડો.
ચાલશે ચાલશે, રવા દે ને, વધારે શું બી આવું જ હવે.
ચાલશે બેહો ને.
એ ભગવાન,
તો જોતા ને કિરણ બાયડી?
એ રે જ્યાં છે શીખર શો જ્યાં છે હમણાં અહીં પાછા શીખર શોખ જતા રહ્યા છે.
હા
હા હા
એવું છે. આ તાણ અમે તો ભેગા થવા આવ્યા હતા.
હા, હોબળ બાયડી તાને
હા બોલો.
અમે ને સરપંચ બધાને એક નિર્ણય કર્યો છે કે આપણા ગામમાં નવરાત્રી અલગ અલગ રમાય છે કા, તે બધી આખું ગોમ ભેગું કરે અને એક જગ્યાએ નવરાત્રી રમાય ને એવું આપણે કરવાનું છે.
હા
એટલે એમાં જેવું છે ખબર છે બાયડી બહુ બેટા, કે આપણે ટેબા વાહમો અલગ રમાય, પેલા નવા
હારું
હમ
વાહમો અલગ રમાય, પેલા નેસાળા વાહમો અલગ રમાય છે. આપણા આવા મોણા થોડા ઓછા છે ને એમાં અલગ અલગ રમ તો હું આપણે કોઈ પેલું થાય. એના કરતા કોઈ બધાને આપણા કોઈ એક મંડળ કરી આપણા જે ચોક છે મેન આપણા ડેરી પહાડ એ રમવું તો કેટલું સારું લાગે એમ.
હારું સૌથી હારું, જેટલું ભેગું રહીએ એટલા હારું.
હા
તે તા કરો, હું તો એમ કહું છું હવે.
હા, અને એકતા ગોમની અચવાય અને લોકોને લાગે કે ભાઈ આ આ ગોમમાં આ હારી નવરાત્રી થાય છે એટલે
હા હંપ શકે.
હા,
હંપ છે એટલે. એટલે અમે આવો વિચાર કર્યો છે, તમારું કોઈ કહેવું હોય તો કયો.
હા સાચી વાત. ના ના હારું હારું, અમે તો રાજી જ છીએ.
હા રાજી છો ને?
હો હો
કશું હતો નહીં તો પછી કિરણ કે તમે આ વાળા પેલા આપણે કોને રાખવું છે?
શંકરભાઈ ની રાખો ને,
હા તો પેલા શંકરભાઈ નહીં આવો. હા હા,
હા કશો વાંધો નહીં.
આખા ગામની મીટિંગ છે હો.
ઈકન મીટિંગ છે.
એ હારું.
હા, એટલે આપણે આજનો નિર્ણય લેવો પડશે. એટલે બધું પછી બધા ભેગા કરીને કહી દેવું પડશે.
હા પાછું બધું આયોજન કરવું પડે કે બે આ બધા સામે કો
એટલે બધું પછી આયોજન બધું કોઈ પછી મેં ખબર ના ના અમારે જે જવું છે.
ના ના, આવા ચા પીવાનો ટાઈમ નહીં. લેવડો સરપંચ, લેવડો
લે
લ્યો કેટલું સારું કહેવાય, બધા હંપ મારીને કોમ કરું તો વધારે સારું, માતાજીને એટલો વધારે આશીર્વાદ મળે.
હલો હલો, અલ્યા ભાઈ ફોન કટ ના કરતો, મારે નવરાત્રી વિશે વાત કરવી છે. આપણે એ બધું લાવવાનું નહીં ગમો, એ લાઇટ ફિટિંગ ને સાઉન્ડ ને એ બધું લગાવવાનું છે, બે દાડા વાર છે. મને થતું નહીં કોમ, ન કે હું તમને કગરું એના. હા તો એ ના તો એ વધના બધું લાઈન બધું કમ્પ્લીટ કરી દો. શું કીધું? હા ઓ
હા શંકરભાઈ, હા
સરપંચ બોલો.
શંકરભાઈ.
બસ શાંતિ છે શંકરભાઈ.
ઓ શાંતિ, બોલો.
આ યા ખાટોભાઈ બે જણા તે ખાટોભાઈ વાત કરશી.
હો, તમે કરો તોય ચાલે.
હા
હવે તો તાળ તમે હવે ગામના આગેવાન છો તે કરો તો ચાલે.
કશો હતો નહીં, હું વાત કરું શંકરભાઈ.
હા
જો આમ ચોખા હવે મારા ટાઈમ નહીં વધારે બેહવાનો છે, આપણે બધા ફરવાનું છે, બરોબર છે? એટલે કહું છું આપણા ગામમાં હવે નવરાત્રી રમાય છે ને?
હા, એ તો દર સાલે રમાય જ છે કા?
હા રમાય છે, પણ આપણા વાહમાં અલગ અલગ વાહમાં રમાય છે. ટેબાવાળા વાહમાં અલગ રમાય, નેચાવાળા વાહમાં રમાય, પછી નવા વાસમાં રમાય, પછી આ બીજું કયું કહેવાય આપણે
ઓ
તુંબડો વાળો વાત.
કુમળાવાળો વાસ, આ પોચ છ જગ્યાએ અલગ રમાય છે. હવે માણસ આપણા છે હજાર માણસ, એમાં વેચાઈ જાય છે.
હા,
એના કરતી મૂકું છું કે આપણે કદાચ આ બધાને એક મંડળ કરીને એક જગ્યાએ રમાડે છે એવું રહીમ કહું છું હું.
એટલે મારા મારો વિચાર એવો છે કે આપણે ચોક જે મોટો ચોક છે ને આપણે જે ડેરી એ કણ આખો બધાનું થઈને એક મંડળ રમાડીએ.
ઓહો, અરે તઈ તાર કરો
જો ગોમનો
હા,
કરો, અમે શું કરવા ના પાડીએ?
એવું નહીં પણ તમારો બધું કોઈ વધુ ના હોવો જોઈએ. તમારા છોકરા કે જે બધા હોય એનું કહેવું પડે તમારે કે ભાઈ આવું વાત સાથે પછી તમે જવાબદારી લેતા હો તો.
અરે તમે તાર ચિંતા કરશો નહીં, તો તાર કરો કરો તઈ તાર.
હા,
અને અરે હો, અમારું મંડળ કમ્પ્લીટ હ આવશે.
તમારું મંડળ કમ્પ્લીટ હોય ને આવશે ને? હા, પછી એવું નહીં કે પછી કરો પછી અમે ઈકણ કરીએ ને તમારું મંડળ ના આવે ને પેલા વાળા ના આવે ને એવું ના થવું જોઈએ.
ના ના, એવું ના થાય.
તમારા જો શંકરભાઈ, તમારા બધા મેલાવાળાને પૂછી લેવાનું,
હા, અરે હું કહું ને રાજી જ હોય.
એવું.
હા
કશું વાંધો નહીં. તાણે
અને જો શંકરભાઈ, બીજી વાત એ છે કે એક જો આપણે એક મંડળ કરશું ને તો આપણો ઘણો ફાયદો થાય ને આપણો ઘણી રીતે પેલી એ છે. જો એક જગ્યાએ રમાય એટલે એકતા ગોમની દેખાય કે ભાઈ આ મંડ આ ગોમમાં ફલાણા ગોમમાં આ આ એક મંડળ રમાય છે, એકતા થાય, શોભાય વધે અને આ બધા એક હંગાથી આપણે આરતી થાય કેટલું સારું લાગે.
હા હા હા
આખું ગોમ માતાજીની આરતી કરે એટલે.
હા, વાત સાચી છે.
માતાજીની એક ગોમ બધું ભેગું થઈને દીવાબત્તી કરે તો કેટલું સારું લાગે કયો.
હા,
તય તાર કરો, હું શું કરવા ના પાડું? આપણે જે બીજાને પૂછવાનું છે એનું પૂછી લ્યો તય તાર.
કશો વાંધો નહીં. જો ખર્ચાનું કોઈ ચિંતા ના કરતા, જે ખર્ચો તો આપણે કરશું બધા ભેગા થઈને કરશું, બરોબર?
ના
હા, તો પછી તમે નવરા હો તો હળો અમારા અંગાથી, તો જે અમારે બીજા વાળાને કહેવાનું છે કેટલે.
હા, કશું વાંધો નહીં. હા તે લ્યો હળો તાણ, લ્યો હળો.
હા, નવરા છો ને?
હવ હેળો.
હા, હળો. પેલા ટીના કોણ કહેતા તમે?
પેલા આપા ટીનો નહીં,
ટીનો
પેલા પરથીભાઈ નો.
હા હા,
પથુલાલ નો.
હા,
પાથુલાલ લ્યો હળો.
ઓહો ઓહો, હા, હળો હળો, વાંધો નહીં, હળો લેવડો ઈ જી.
લહળો
ભાઈ આ તો માતાજીનું કોમ છે એટલે આપણે સારું સેવાનું કોમ છે.
હા, આ
સારું કોમ છે.
હા,
આખું ગોમ આપણે નવરાત્રી રમીએ તો કેવું માહોલ લાગે.
અને આજુબાજુ ગોમ વાળા કી કે ભાઈ ફલાણા ગોમમાં કી એક મંડળ એવું રમાય છે તો કી હળો જોવા જઈએ એવું થાય ને.
હા હા હા, બહારથી પબ્લિક આવે આપણા ગામમાં.
લેહળો લેહળો,
લ્યો.
હા, આપણે બહાર જોવા ના જવું પડે.
ટાઈમ નહીં આપણા પાસે.
હલો, હા, હું કીધું મેં તમને પેલું આપણે એ દાડા તમે પેલું ફોક્સ કરે ને ફોક્સ, એટલે આપણે જોશી ચાર જોશી ચાર.
ચાર ખબર ચાર મારવાના.
હા, ને જો ખૂટા તો પછી તમને હું જોણ કરું. એ હાર હેડો હો. હા, એટલે આ તો મારે કહેવું તો પડે તમને. હા, જો તમે નોંધી કાઢજો, લખી કાઢજો. એ હા, બલજી બોલો, શું કોમ બાકી રહ્યું બીજું?
હા, કોમ તો કોઈ નહીં, આપણે છોકરાને કહી દેવું સાફ સફાઈ કરવાની છે ઝોપામાં, એ કરાવી દઈએ.
હમ
અને પેલો આધાર જ નહીં રહેતો, પકડો તો નાહી જ જાય છે રોજ.
અલ્યા એક તો આ તો માણસો આપણો ઓછા છે ને, એક તો એ રાય દોડ દોડ કરજો તો યાર ખબર ના પડે કે આપણે આ આયોજન કર્યું છે બધું લઈને બેઠા છે તે આબુ ના પડે.
જય માતાજી
સરપંચ સાહેબ આવો આવો.
એ આવો આવો સરપંચ, આવો
છોકરો.
આવો
આવો.
બેહો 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 બેહો.
ખાટાબા ખાટાબા,
બેહો બેહો, તમે બેહો
એ
ના ના, તમે મોટા માણસ એટલે બેહો.
બલજી કોણ બતાવજો, કોણ?
હા,
શું છે છોકરા, મુકો આ ઘેર
આ
બેહો બેહો બેટા.
નહીં હોય તાણે.
ના ના, હમણાં તો શું છે બીજું કોમ થાય એવું નહીં સરપંચ.
હા હા હા,
સરપંચ હા ખરાબર,
હવ.
બેટા
હમણાં બીજું કોમ થાય એવું જ નહીં, કેમ કે મારા પાસે નવરાત્રીનું બધું આયોજન લીધું છે કે અમારા છોકરો છોકરા અમારે તો પાછા છોકરા ઓછા છે કે તે આ બલજીને બે જણા બધું આગુ પાછું કરે જઈએ છીએ ને અમુક જે ના હોય એને કહીએ છીએ કે ભાઈ આવો તમે તાન, એટલે આપણું તૈયારી તો કરવી પડે કે બધી.
હા હા ઓહો, હા હા, એવું છે.
ના ના.
નવરાત્રીનું કોમ તો સારું છે છોકરા, માતાજીના કોમમાં હું તો જેટલો તમે સમય આલજો ને એટલું સારામાં સારું.
હા, એ તો આપણો માતાજીનો એક અવસર કહેવાય યાર.
હમ હમ પણ બેટા હવે હું કટાલાલ વાત કરજો પછી. હા કશો હતો ને હું વાત
તમે કરો કરો, આ તો છોકરા જ મોની મોની એ વાત છે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હવ.
જો હા
એવું ના ના આપણે વાત નખે ઈવન ગમે તો બરોબર છે.
બરાબર છે.
તો છોકરા હું શું કહું છું બેટા, આપણા ગોમ સબ માપનું બરોબર છે, હજાર માણસ છે ગોમમાં, તો કહું છું આપણા હવે ગોમમાં હજાર માણસ છે, એમાં આપણે પાંચસો મંડળ રમાય છે બરોબર છે. પેલા ટેબા વાળું કહો કે નેચાળું કહો કે પેલું આપણે મેલે મેલે
મેલે મેલે કે
હા
અલગ અલગ રમત બેટા.
હમ
તો અમારો આમાં બધાનો વિચાર એવો છે કે આપણે એક મંડળ કરીએ તો શેવું રહી.
હમ
તો અમે તમારા વિચારો ધરાવવા આવીએ છીએ કે તમારું શું કહેવું છે?
મેઠાભા, અરે તો તમારી વાત સાચી છે, આમ તો તમારા વિચારો સારા છે સરપંચ, પણ ભેગું કરવું એ તો પછી આપણે વિચારવું પડે કે બધા થોય કે ના થોય પછી.
હમ હમ ના ના, અરે કમ્પ્લીટ થઈ ગયા.
હોપળો બેટા, હું મારા વાહની જવાબદારી બધી મારી.
હમ
હવ.
આ ભાઈ આ ભાઈએ કીધું, શંકરભાઈએ કીધું.
મારા મેલાની મારી જવાબદારી.
તો બધા તૈયાર હોય તો
હા
પણ પેલા વિષ્ણુલાલના આપણા કિરણને છે ને એ કીધું એને કે ભાઈ અમે તૈયાર છીએ, હવે આખા ગામનું ભાઈ એક મંડળ થતું હોય
હમ
હમ.
તો અમે મંજૂરી છે, અને એ શોભા છે ગામની, અને એક જગ્યાએ માતાજીને આરતી થાય, આવો લાવો મળે, એક જગ્યાએ દીવાબત્તી થાય.
બરાબર બરાબર. એ બધો ટૂંકમાં કહેવા મતલબ આખું ગોમ એક એક થઈને રમે તો સારું લાગે,
હા
હા એમ કેવું છે માહોલ.
થોડો માહોલ રહે. હમ
અને બીજા આજુબાજુ વાળા ગામમાં ખબર પડે કે ભાઈ આ આ ફલાણા ગામમાં એક મંડળ રમાય છે ને જબરજસ્ત રમાય છે એમ. એટલે આ વખતે આપણો વિચાર છે કે આવું કરીએ તો આપણો પછી બધું આખું એકતા થઈ જાય.
હમ.
અને
તે કશો વાંધો નહીં, હેડો. અમારે તો બધા છોકરા જો તે બધા મૂકે એટલે બધા મોની જ જાય.
હમ.
મળી જાય
હા, મારે તો રેડી જ થઈ જાય.
હું નતો કહેતો કા તો છોકરા બે સીધા આ કીન આ હેન્ડલિંગ જ આ કરે છે ને બે જણા તાણ બસ
હે એવું છે. ના ના સરસ સરસ. અને બેટા જો એક બીજું એ થાય, એક મંડળ રમાવ તો આપણી એકતા રહે, પછી કોઈ વેર જે રહે ને એ જતું રહે, સમજ્યા?
હમ.
બધા મનમાંથી નીકળી જ.
હા કે ભાઈ આ ગામમાં આ રીતે એકતા દેખાય છે, સમજ્યા?
હા
બીજા બીજા ગામ આપણી પેલી લે એ રાય લે કે ભાઈ આવું રમવું છે તો આપણે રમબે એમ, એકતા હાચવશે એમ.
અને બેઠા ભાઈ બીજા ગામમાં અલગ અલગ રમાતો હોય ને તોય બધા એક થઈ જાય અને રમસી જો પર.
હા
કશો વાંધો નહીં, કરો ફાઇનલ હેડો.
ખરેખર
હા બસ
હા હા ફાઇનલ કરો.
જય બોલાવો તાણો
બોલો અંબે
બે માં.
માત કી જય.
માતની જય.
પણ બેટા જો હવે આપણે કહેવત નહીં કે રાતની એની અને વેહ ઝાઝા છે,
હમ
દાદા
હમ
હમ.
એમાં હવે આપણે નવરાત્રી નજીક છે અને આપણે દાડા ઓછા છે, એટલે આપણે બધું કટકો કરીને બધું કરવું પડશે હવે બેટા.
હા.
તો કોઈ નહીં, હવે મેં તો પેલું ઓર્ડર બોર્ડર બધું આલી દીધું, સિરીઝોનું બધું.
હા
તે પછી ઈવન ફરી કહી દે થોડું વધારે લાવજો.
હા હા
વધારે લાવજો. હા,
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 તમે જે કોઈ કીધું હોય ને એ કહેજો.
હા હા.
અને તમારે જે મંદિર હોય ને ગામમાં, તમારા વાહમાં, એ તો તમારે શંકારજો પાછું. હા, શું કીધું?
ના દીવાબત્તી કરવાની.
હા, દીવાબત્તી બધું ચોક્કસ. હા હા,
આરતી બારતી બધું કરવાનું.
હા, બધું બધું બધું.
કશો વાંધો નહીં. પણ આ તો ખાલી આપણે ગામમાં જે.
લેડો તાન જોપામ જશું સાફ સફાઈ કરશું.
હા, ઓલે હટજો હટજો, પેલું સાફ સફાઈ નું જેસીબી વાળાને કોઈ બોલાવી વળી હરખું કરી દે, બરોબર? આપણે શું?
એ તો આ નંબર છે ને રજુભાઈનો,
હા, કેવું છે?
હા હા,
રજુભાઈ જેસીબી વાળા છે ને,
હા હા હા
પેલા કેનાલ ઉપર રીઝ ને ઈવો નંબર છે.
હમો હમો એવો નંબર.
હા હા, બરોબર બરોબર. રજુબેન હળ બોલાવો. હા, જે ભાઈ આપણે ટ્રેક્ટર વાળા જે હોય બોલાવો.
ફટાફટ હવે બધું સાફ સુફ કરીને
હા
અને એ તો બધા માણસો બધા હારા છે
બધા.
હા,
અને ફટાફટ આવી જશે ફરક દો.
હા, લ્યો તાણ આપડે.
લે હળો, હા હા, લે હળો છોકરા. હા મિત્રો, જોયું તો અમે એકતા રાખી છે નવરાત્રીમાં, તમે પણ રાખજો.
હા.
ને જો પણ આ રીતે કદાચ કોઈનો ગામમાં અલગ અલગ મંડળ રમાતો હોય તો ભેગો કરીને એક મંડળ રમશો તો મજા રહે, શોભા રહે, સારું રહેશે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.